સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે પલસાણા તાતી ઝઘડા ગામે ફસાયા 250થી વધુ લોકો, જ્યારે રાજહંસ ટેક્સ પાર્કમાં ફસાયા 250થી વધુ લોકો. 32 ગંગા ખાડીના પાણી ઘૂસ્યા ટેક્સ પાર્કમાં, ત્યારે બારડોલી ફાયર દ્વારા રેસ્ક્યુની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. જાણવા મળી રહ્યું છે કે ગઈકાલ સાંજથી ફસાયા છે મિલના કામદારો. ત્યારે બીજી તરફ ભારે વરસાદના કારણે પલસાણા ભોલેશ્વર ગામની ખાડીમાં પાણીની આવક વધતા રહેણાંકના મકાનોમાં ભરાયા પાણી. મકાનોમાં પાણી ઘૂસી જતા ગામ બન્યું સંપર્ક વિહોણું. સંપર્ક વિહોણા ગામ બનતા પોલીસ સ્ટાફ, બારડોલી ફાયર અને સ્થાનિક પ્રશાસન સાથે મળી રેસ્ક્યુ હાથ ધરી કામગીરી. રેસ્ક્યુ દરમિયાન પાણીમાં ફસાયેલા 60 જેટલા લોકોને ખસેડ્યા સલામત જગ્યાએ. Bureau report, SGTV live, Surat.